શું નામ છે મારા ભાઈ તમારું?
હબીબભાઈ કાલુભાઈ ઈસાકાણી,
કયા ગામ રહેવાનું?
ગીર સોમનાથના મલોંડા ગામ.
બરોબર. અને હવે શું તકલીફ હતી તમને?
પગુનો ઘસારો.
બરોબર. ઘસારો કેટલા વર્ષની તકલીફ હતી આ ઘસારાની?
એક વરસ દિવસની, એક વરસ દિવસની.
ઉતાવળું બોલો. બરોબર. અને અહીંયા અંજારમાં મારી જોડે કેટલી વાર આયા?
બે વાર, બે વાર.
ઉતાવળું બોલો. કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા, સો ટકા, સો ટકા.
ઉતાવળું બોલો. હજી ઉતાવળું બોલો. સરસ. અમારું કામકાજ તમને કેવું લાગ્યું?
બહુ સરસ મજાનું કામ
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે તારીખ છે સોળ બારમો મહિનો બે હજાર પચીસ, છેલ્લી આખરી તારીખ પૂરી થવા આવી પચીસ હવે, એટલે હવે નવું સાલ આવશે, એટલે લોકો નવા સાલમાં મોજ કરો અને તમારું દુઃખ દૂર કરો અને દેશી દવા ઉપચાર ચાલુ કરો. મિત્રો, એમના ભેરા એક ભાઈ આવ્યા છે અને આપણે થોડોક અભિપ્રાય લઈ લા એ ભાઈથી કે અમારું કામકાજ કેવું છે. અને ઠેઠ સોમનાથથી વેરાવળથી આપણી જોડે આવે છે નામ સાંભળીને, એટલે કહેવત છે કે મહેનત કરો તો ફળ મળે.
મળે.
શું નામ છે ભૈલું તમારું?
સંજયભાઈ રાણાભાઈ વાજા,
કયા ગામ રહેવાનું?
ગીર સોમનાથ, સુત્રાપાડા.
સિટી કઈ પડે? બરોબર. હવે આ કાકાને કેટલા ટકા ફેર પડી ગયો?
કાકાને સો ટકા ફરક પડી ગયો છે.
બરોબર. અને તમે કોને લઈને અહીંયા આવો છો મારા કને?
હું મારી પોતાની ઘરવાળીને લઈને આવ્યો છે. એને હું બધા હોસ્પિટલે ફરી વળ્યો છું.
હમ હમ
પછી બધાએ મને વાત કરી કે અનવરભાઈનું કામ સારું છે, એટલે ખુદ હું અહીંયા આવ્યો છું અત્યારે.
બરોબર
અને ખરેખર અનવરભાઈનું કામ સો ટકા સારું છે.
બરોબર. અત્યારે તમારા ઘરનાને કેવું છે?
ઘરનાને અત્યારે સો ટકા રિઝલ્ટ છે અનવરભાઈનું.
સરસ. અને ડૉક્ટર લોકો તમારી ઘરનાને શું કહેતા હતા બેનને?
ઓપરેશન કરાવવાનું કહેતા હતા, પણ હું ના માન્યો અને મને કોઈએ કીધું કે અનવરભાઈનું કામ સારું છે, એટલે પોતે હું મારી ઘરનાને લઈને અહીંયા આવ્યો છું.
હમ
અનવરભાઈનું કામ સો ટકાની એકસો ને દસ ટકા ચાલુ છે અત્યારે.
સરસ. લોકોને જણાવો અનવરભાઈની મુલાકાત લો.
હા, લોકો તમે મેં તો લીધી છે અને લોકોને કહું છું તમે પણ અનવરભાઈની મુલાકાત લો, એનું રિઝલ્ટ છે સો ટકાની એકસો દસ ટકા સારું છે.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ તમારો ધન્યવાદ માનું છું, ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું. મિત્રો, મારું નામ છે જૂના અને જાણીતા ANVAR BHAI VAIDH, કચ્છ અંજાર. એટલે કીધું છે કચ્છ જા માળું, એટલે અંજારમાં બે દિવસ ઓફિસ ચાલુ હોય છે, સોમવાર ને મંગળવાર સવારે નવથી બે વાગ્યા સુધીનો ટાઈમ છે. અને અંજારનું એડ્રેસ છે, અંજાર આવો એટલે વીડી ચોકડી આવે અને વીડી ચોકડી પર આગળ આવો એટલે નવી કોરટ, એટલે સીધા જ આવો એટલે ચોકડી ઉપર વીર બાળક સ્મારક બગીચો. આ બગીચો અંજારની અંદર પ્રખ્યાત છે. ગમે એને પૂછો રિક્ષાવાળાને કે ગમે એને પૂછવાનો કે વીડી ચોકડી અને વીર બાળક સ્મારક બગીચો, આ બગીચાની સામે છે પારસ કોમ્પ્લેક્સ, ઓફિસ નંબર બાર. અને શટર ઉપર લખ્યું છે આપણી ઓફિસ ઉપર ANVAR BHAI VAIDH.
હવે મિત્રો, ઘણા લોકો મને પૂછે છે કે સાહેબ, તમે શેની શેની દવા આપો છો અને તમારી દવા શું શું કામમાં આવે છે? એટલે મિત્રો, મારી દવા દેશી છે, એકદમ કેમિકલ વગરની, શરીરને કોઈ હાર્ડ અસર કરતી નથી. હવે મિત્રો, ઘૂંટણનો ઘસારો હોય પચાસથી સાઠ વર્ષ સુધીનો, તો પણ વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. બીજી વાત એ કે મગજથી કરી અને મણકાની નીચે નસ કોઈ પણ દબાતી હશે પગના તળિયા સુધી, તો પણ સારવાર કરી આપવામાં આવશે. મિત્રો, ઘણા લોકો પૂછે કબજિયાત, કબજિયાતની પણ દવા મારી જોડે મળી જશે, દેશી દવા એકદમ કબજિયાતની. એટલે મિત્રો, બીજી વાત એ કે સાયટિકા, સાયટિકાની સારવાર કરી આપવામાં આવશે. માથું દુખતું હશે માથું, તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. અને બીજી વાત એ કે પેની, પેની એડી ગુજરાતીમાં કહેવાય, એની પણ સારવાર કરી આપવામાં આવશે. બીજી વાત એ કે શરીરમાં ખાલી દુખાવો રહેતો હોય, પચાસથી સાઠ વર્ષ સુધીનો દુખાવો હોય, તો પણ એને સારવાર કરી આપવામાં આવશે. મિત્રો, આ બધી દેશી દવા વૈદ્યનું કામ છે, એને કહેવાય દેશી વૈદ્ય. અને મિત્રો, મારી જોડે લાખો હજારો માણસો દેશી દવા લઈ ગયા છે. દેશી દવામાં કોઈ પણ જાતની હું ગેરંટી આપતો નથી. બીજી વાત એ કે લાખો હજારો કસ્ટમર લઈ ગયા, એમને મહેનત કરી અને અત્યાર સુધીમાં સો એ સો ટકા રિઝલ્ટ એમને બતાડ્યું છે. એટલે મારું કહેવાનું કડવું છે, કડવું હોય સત્ય હોય, સત્ય હોય એનો વિજય થાય હંમેશા માર્કેટમાં હેડે વિજયનો. એટલે સત્ય બોલવું હંમેશા ને કડવું બોલવું, જૂઠું બોલવાનું નહીં ક્યારે. અને જિંદગીના દિવસ આપણે ઓછા કરવા નથી. હું તો અલ્લાહ પાકથી અને ભગવાનથી ડરીને ધંધો કરું છું. એટલે મિત્રો, બોલવાનું શુદ્ધ અને સહકારી, કડવું કડવું રહી સત્ય હોય. એટલે મિત્રો, કાકા દવા લઈ ગયા હતા સોમનાથ વેરાવળથી આવેલા. કાકા, મહેનત કરો તો ફળ મળે ને?
મળી જાય બેશક.
હા. એટલે મિત્રો, મારું કહેવાનું એટલું જ છે કે તમે જે દવા લઈ જાઓ છો પંદર પંદર દિવસની ક્રોસ કરો છો ને, મહેનત કરો ને તો જ મારી જોડે આવવાનું. મહેનત ના કરો તો ખોટા કોઈ ધક્કા ખાવાની જરૂર નથી. એટલે મિત્રો, મારે તો તમે મહેનત કરો તો તમારા એક આશીર્વાદ અને તમારી એક મને દુઆ મળે છે, એનો હું ધનવાન છું આ દુનિયાની અંદર. બાકી મારે ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, યુટ્યુબમાં કોઈ પૈસા કમાવાની જરૂર નથી. હું મહેનત મજૂરી કરીને ખાવાવાળો છું, એટલે કડવું બોલું છું. અને કડવું હોય ને સત્ય હોય, એટલે મહેનત કરો તો જ ફળ મળે અને મહેનત કરો તો જ મારી જોડે આવવાનું. બાકી જેટલું હું બોલ્યો એટલું સારું રિઝલ્ટ છે મારી જોડે. અને એકવાર મારી દવાની લઈ જઈ અને ખાતરી કરો અને ખાતરી કરી અને પછી મારી મુલાકાત લો, એટલે તમને મોજ આવશે.
એટલે મિત્રો, તમે મહેનત કરો અને પછી ઘરે લઈ જઈને દવા લઈ જાઓ, મહેનત ના કરો, સાહેબને ફોન કરો, સાહેબ મટતું નથી, સાહેબ મટતું નથી. એટલે પણ મહેનત કરે તો ફળ મળે, પણ મહેનત ના કરે, દવા રહી તિજોરીમાં મૂકી દે તો થોડું મટવાનું છે. એટલે મિત્રો, દુનિયાની અંદર મહેનત કરો તો ફળ મળે, ખોટે ખોટા વૈદ લોકોને બદનામ કરશો નહીં, મારું કહેવાનું એ છે. એટલે મિત્રો, આ કાકા અત્યારે કેટલી ઉંમર છે તમારી?
પચાસ પચાસ પચાસ
આ કેટલી? આ પચાસ ઉંમરના છે અને આપણી જોડે અત્યારે સો સો ટકા રિઝલ્ટ મળી ગયું. એમને ડૉક્ટર લોકોએ કીધું હતું ઓપરેશન કરવાનું, ઘૂંટણનો ઘસારો હતો એક વર્ષથી. કેટલા વર્ષનો ઘસારો હતો?
એક વર્ષ દિવસ.
ડૉક્ટરે શું કીધું હતું?
આ બદલાવો પડે, આ ઘૂંટડા બે બદલાવો પડે.
હે, બદલાવો પડે. અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો?
એક સો ટકા, સો ટકા.
હે, મારી દવાથી સો ટકા રિઝલ્ટ મળી ગયું છે. એટલે મિત્રો, આ કાકો પચાસ વર્ષની ઉંમરના જો મારી જોડે હાજા થતા હોય તો મારી યુટ્યુબમાં સો વર્ષનો કેસ છે, સો વર્ષની ઉંમરનો, તો એને કહેવાય દેશી વૈદ. એટલે દેશી વૈદનો સંપર્ક કરો અને ફટાફટ નંબર લઈને અનવરભાઈનો કોન્ટેક્ટ કરો અને અનવરભાઈની મુલાકાત કરી જુઓ. મુલાકાત કર્યા પછી તમને મજા આવે. એટલે મિત્રો, મારી એકદમ દેશી દવા છે, મારી નાનકડી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, ફોલો કરજો, બે લાઈક કરજો અને તમને બધાને જોવા મળશે વિડીયો જે નવા નવા આવે. અને ઘણા લોકો પૂછે છે, સાહેબ ઘસારો છે, ઘસારો. એટલે આ ભાઈ ઘસારો પચાસથી સાઠ વર્ષ સુધીનો હશે ને પગનો, તો પણ મટાડી આપવામાં આવશે. એકદમ દેશી દવા છે. એટલે મિત્રો, હિન્દુસ્તાનની અંદર આપણી ગરીબ અને મધ્યમ વર્ગ છે અને હિન્દુસ્તાનની અંદર આપણે પૈસાવાળા બધા નથી. હિન્દુસ્તાનની અંદર આપણી ગરીબ મધ્યમ વર્ગ છે. આજે તમે હિન્દુસ્તાનની અંદર એક ટાર્ગેટ કરો કે ઘરે ઘરે એક ચૂલો સળગે છે અને ઘરે ઘરે એક ચૂલો નથી સળગતો. એટલે ગરીબ ને મધ્યમ વર્ગ છે. બધા મિત્રો તલ ખાતા હોય ને તો એવું ના વિચારવાનું કે હું તલ ખાઉં છું. સાચી વાત ખોટી વાત કાકા?
સાચી વાત છે.
અને બધા મિત્રો એવું નહીં વિચારવાનું કે હું ગોળ ખાઉં છું તો આખી દુનિયા ગોળ ખાય છે. એટલે એવું નહીં વિચારવાનું કે હું ગોળ ખાઉં આખી દુનિયા ગોળ ખાય છે.
નહીં.
એટલે મિત્રો, ક્યારેક દુનિયાની અંદર ફરો તો ખબર પડે કે શું ગરીબી છે અને શું અમીરી છે. એટલે મિત્રો, હું કડવું બોલું છું. એટલે દેશી દવાનો ઉપચાર ચાલુ કરો અને ગોળીઓ પીવાની બંધ કરો. તમારી જિંદગીમાં આગળ વધવું હોય અને સો ટકા રિઝલ્ટ લેવું હોય તો અનવરભાઈ કચ્છજા માડું એમનો સંપર્ક કરી લો અને કચ્છમાં આવો અંજારમાં મુલાકાત કરવા. અનવરભાઈ વૈદનો મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. અને મિત્રો, મારી યુટ્યુબ ચેનલ છે, ફોલો કરજો, બે લાઈક કરજો. અને મારું નામ છે જૂના અને જાણીતા ANVAR BHAI VAIDH Anjar વાળા.